નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. માત્ર અડધો કલાકના વરસાદે ખોલી નાખી નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી. નવસારીમાં પડેલા અડધો કલાકના વરસાદે આજ રોજ નવસારી વિજલપોર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી એની પોલ ઉઘાડી. વાત જો કરવામાં આવે તો નવસારીનું શોપિંગ સેન્ટર કે નગરપાલિકાની બાજુમાં જ આવ્યું છે. પ્રતિ વર્ષે ત્યાં ગંદકીના કારણે, શાકભાજીના કારણે અથવા તો અન્ય કારણોસર પાણી ભરાય છે. ત્યાં આજના દ્રશ્યો જુઓ. ત્યારબાદ લાઇબ્રેરી પાસે જલારામ દાણા ચણા પાસેના આ દ્રશ્યો આપ જુઓ. ત્યારબાદ ડેપો પાસે કે જ્યાં પગના ઢીચણ સમાન સુધી પાણી ભરાયા અને દુકાનદારોની દુકાનમાં જતા અટક્યા. તો સાથે જ કલેક્ટર કચેરીની અંદર પણ પાર્કિંગ સાઈડે તમે જોશો તો ત્યાં પણ પાણી ભરાઈ ચૂક્યા હતા. મૂળ કહેવાનો ભાવાર્થ છે, નવસારી વિજલપોર નગરપાલિકા આખા ગુજરાત રાજ્યની અંદર સૌથી પ્રથમ નંબર પર આવતી નગરપાલિકા છે વિસ્તાર અને વસ્તી હિસાબે, જેથી કરી જ મહાનગરપાલિકાની વાતો કરવામાં આવી અને ખાલી જાહેરાત કરી દીધી, પણ યોગ્ય રીતે અધિકૃત કરવામાં હજુ સુધી નથી આવી. દર વર્ષે વરસાદ વરસે છે અને એ વરસાદની અંદર નવસારીની અંદર રેલ આવે છે. કલેક્ટર કચેરી ખાતે મહિના પહેલા પ્રી મોન્સૂનની કામગીરી માટેની અગત્યની મિટિંગ બોલાવવામાં આવે છે, કામો સોંપવામાં આવે છે અને નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને ત્યાં સુધી કે ચીફ ઓફિસર એંસી ટકા પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈના ઇન્ટરવ્યૂ અન્ય ચેનલોને આપે છે. તો શું આ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે? તમે જુઓ કે માત્ર અડધો કલાકનો વરસાદ આજે નવસારીની અંદર વરસ્યો અને આ દ્રશ્ય નવસારી થયું જળબંબાકાર. તો શું આટલા થકી જ માની લેવું કે ભાઈ આ જ કામ છે? હવે તમારે જાતે સગવડ કરવાની રહેશે, તમારે જાતે તમારી દુકાનની અંદર પાણી ન ભરાય એની કાળજી રાખવાની રહેશે અને સાથે તમે જે વેરો આપો છો અને જે વેરા થકી નગરપાલિકા ચાલે છે એ આ જ વહીવટ કરતી રહેશે. શોપિંગ સેન્ટર હોય, જલારામ દાણા ચણા હોય, કલેક્ટર કચેરી હોય કે ડેપો હોય. અને આ તો માત્ર અડધો કલાકની અંદર અમે ચાર જ જગ્યાએ ફરી શક્યા, એટલે જો આનાથી વધુ અમે ફર્યા હોત તો વધુ જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હોત. તો જાગો જનતા જાગો, માંગો જવાબ માંગો. તમે વેરો ભરો છો, તમે વોટ આપો છો અને તમારા વોટ થકી આ લોકો એસી ચેમ્બર અને એસી ગાડીમાં બેસે છે અને તમારી સાથે આ વર્તન થાય છે. જનતા બિચારી પાણીમાં પલળે છે અને બાબુ એસીમાં ફરે છે. વિચારવાનું તમારે રહ્યું. આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો.
Shantadevi road ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.